પવલાને રાતનો બકવાસ ઉપી જાય છે કાકા.
હા, એમ નહીં ભગા, હું તને શું કહું છું, એમ નહીં, આ નીંદરમાં પવલો રોજ બોલે છે બે એકા ચારકી, બે એકા ચારકી, બે એકા ચારકી. આ ઈ વાત શું છે? આ ઈ રહસ્ય શું છે? બધું કાંઈ સમજાતું નથી. આ એના હાટું કે મગજનું નબળું પડી ગયું થોડું કાંઈક. બે એકા ને ચારકી, બે એકા ને ચારકી, શું વાત શું છે એ બધી? કે જો ઈ જુગાર રમવા બેઠા હતી તો મને ખબર છે, બરાબર? ભદો હતો, પેથો હતો અને જેઠી વહુ હતા, પવલો હતો. ત્યાંથી એના હાહર, પવલાના હાહરિયામાંથી એની મમ્મી આવ્યા હતા.
મમ્મી?
ઈ મમ્મી જ કહેવાય. હવે તું હાલી નીકળો હોતે હવે. હું કેતો હોય એમાં પાછી વાતમાં હોકારા મારતો હોય તો. ઈ પવલાના હાહુ રહ્યા ને એને ઈ મમ્મી કહે છે, એટલે એને મમ્મી જ કહેવાય. હવે પાછો નો વાત કાપતો જ્ઞાન ત્યાં પાછો. બરાબર રમતા હતા, બરાબર ને રાતે કંઈક 12, 12:30 વાગ્યા હતા ને એમાં આમ પેથાને જઈને ત્રણ ગલ્લા નીકળ્યા અને જેઠી વહુએ ત્રણ એકા કાઢ્યા, બરાબર? અને પૌલો ને જેઠી વહુ માંડ્યા, હા, હાલ કરવા જ માંડ્યા હતા ને, એવું કંઈક હતું ને, હાલો આટલા હાલ્યા ને આટલા હાલ્યા ને આટલા હાલ્યા ને. તો પન્ના જોયા વિના હાલતા હશે? એને હરખા જોયા નહીં હોય, બે એકા ને ચારકી, બે એકા ને ચારકી કરે.
પન્ના જોઈને જ હૈલા તા, સીપીન સીપીન પન્ના કાઢ્યા.
સીપીન સીપીન પન્ના કાઢ્યા. તો બે એકા વચારે સારકી હતી ને જેઠી વહુને એકો લાગ્યો. ઓહો, હા હા હા, ધોરું થઈ ગયું બિચારાને, ધોરું થઈ ગયું. પછી પવલાનું મગજ જ જાય ને ભાઈ, મગજ મેટ જ થાય ને ભાઈ. એમ નહીં તો જેઠી વહુએ હરખું જોયું નહીં હોય કે આ બે એકા વચારે સારકી છે, એ માંડ્યા હલવા ગાંડાની ગોયણે. એમ જ એને એમ જ છે ને કે આ હાઈતમ હાઈતમ વરસાદ બાયણે વરસે છે અને અહીંયા આપણે વરસી જાય, બધું કવર કરી લઈએ એમ.
બરોબર લાઈટ ગઈ ને ગોટો થયો કાકા.
હા હા, લાઈટ વહી ગઈ હતી. હા હા હા, બરોબર. ઓલો કાનુડાનો જન્મ થવાનો હતો ને લાઈટ ગઈ હતી લે. હા, 11:30, 11, 11:30 વાગ્યા તો 12 વાગે જન્મ થાય ને કાનાના. હા, લાઈટ વહી ગઈ ને ઓલી બત્તીની લાઈટમાં સારકી રે એકો દેખાણો. ભાઈરે કરી તો હવે આ પવલાને ભૂત વર્ગી ગયું છે બે એકાનું સારકીનું. ઈ સારકી રે ને સારકી, એનું ભૂત વર્ગ્યું છે પવલાને, તો હવે એ નીકળે નહીં. હવે એના હાટું થઈને પાછું છે ને આપણે હવે એક કામ કરી, હમણાં ઓલી અગિયારસ આવે છે ને મેરાની પાછી, ઓલી રણુજાનો મેરો નથી આવતો, તેથી પાછો પવલાને જુગાર રમવા બેહારી અને પાછું આવી રીતે કંઈક કરી તો જો કદાચ મેળ આવી જાય તો આવી જાય પવલા, નકર અત્યારે તો દોયડા ટ્રેક્ટરને બાંધીને ફરે છે ભાઈ. ભગા ભગા, પછી તારા ઘરના એ ઓલા થેપલા બનાવ્યા હતા ચણાના, તે એની વાત તો કરી જ નહીં. આ તાર કાકીની પૂરીની વાત તું હરજ તું નાંગરીને બે, બરાબર? હરોજ એને વાવડેસ ને, હરોજ તું પૂરીને વાવડેસ ને, તો ઓલા થેપલાનું તો કે. હા હા, થેપલાનું કેમ અજમો નાખ્યો હતો ને, અજમો, હા કે.
હવે અજમો નહોતો હવે કે અજમો નાખ્યો છે, અજમો નાખ્યો છે, અજમો હતો ઈ. તમે હવે થેપલા ચાખો તો ખબર પડે હવે કે આમાં અજમા નાખ્યા છે, શું નાખ્યું છે. કાકા હવે આવા થેપલા બનાવાય? કાકા ઘરે નહોતા ઉતરતા. હવે તાર કાકી પાછી કે ચા આઈરે ખવાય, ચા આઈરે ખવાય. મારો તો સવારના પોરમાં હાઈ તમને દી ચાનો મોં ભાંગી નાખ્યો બધો. હવે બનાવતા ન આવડે, ન બનાવતી ના હોય તો અને પાછા બીજાના વાંક કાઢો છો. આમથી તમે બીજાના વાંક કાઢવામાં જ પૂરેપૂરા છો. કોઈ દી કહી દે થેપલા ન બનાવે, થેપલા બનાવે તો મારા ઘર ન મોકલે. હા, કહી દઉં છું અત્યારે, અમે નહીં પૂરી મોકલી તમારી અહીંયા. અમે અમારું ખાઈને તમે તમારું ખાઓ. હા, એવું કરો.